નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું વિકી બામણિયા. વિદ્યાર્થી મિત્રો, બોર્ડની પરીક્ષા શરૂ થઈ ગઈ છે અને પેપર તમારા સારા એવા જતા હશે, પણ જ્યારે ભૌતિક વિજ્ઞાન, રસાયણ વિજ્ઞાન અને ધોરણ 10ની અંદર ગણિતના પેપરની વાત આવી ત્યારે ઘણા બધા વિદ્યાર્થીઓને ડાઉટ થયો કે સર, દ્રષ્ટિહીનવાળા જે પ્રશ્ન છે અમારાથી ભૂલથી લખાઈ ગયા છે, તો શું અમને એના માર્ક્સ મળશે? અમારા એના માર્ક્સ જતા રહ્યા? આ ઘણી બધી મૂંઝવણ આખા ગુજરાતના વિદ્યાર્થીઓના મનની અંદર છે, ઇવન પેરેન્ટ્સના મનની અંદર પણ છે અને શિક્ષકો પણ મૂંઝવણમાં મુકાયેલા છે કે ભાઈ હવે થશે શું? એ માર્ક્સ વિદ્યાર્થીઓના કપાઈ જશે કે શું થશે? શું બોર્ડે પોતાની ભૂલ સ્વીકારી? ઓફિશિયલ પરિપત્ર ગુજરાત બોર્ડે આ વિષય પર કરેલો છે, એના પર ડિટેલ ડિસ્કશન આજે આપણે આ વિડીયોમાં કરવાના છે. 5-10 મિનિટથી વધારે તમારો સમય નહીં લો, પણ તમારું જે મૂંઝવણ છે એ ક્લિયર થઈ જશે અને આવનારા પેપરમાં આ ટાઈપના ક્વેશ્ચન જોડે તમારે કેવી રીતે ડીલ કરવાની છે એની પણ ઇન્ફોર્મેશન હું તમને આ વિડીયોની અંદર આપીશ. તો આ વિડીયોને તમે અંત સુધી જોતા રહો. હવે વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરતા પહેલા આ વિડીયો પર આપણે 21,000 લાઇકનો ટાર્ગેટ રાખીએ છીએ અને મને ભરોસો છે કે તમે આરામથી 21,000 લાઇકનો ટાર્ગેટ પૂરો કરી દેશો, કેમ કે તમારી જે ડાઉટ હતો, તમારું જે ક્લિયરન્સ હતું, એનો ઓફિશિયલ પરિપત્ર ગુજરાત બોર્ડનો હું તમને બતાવવા માટે જઈ રહ્યો છું. અલગ અલગ જગ્યાએથી રજૂઆતો કેવી રીતે થઈ છે અને તમને એના માર્ક્સ કેવી રીતે મળી શકે છે એની પણ ઇન્ફોર્મેશન આજે હું તમને આપવાનો છું. આગળ કેવી રીતે તમારે ડીલિંગ કરવાનું એ પણ હું તમને જણાવું છું. તો ભાઈ, જેને લાઇક ના કર્યો કરી દો અને જો ચેનલ પર નવા આવ્યા હોય, તમે ગુજરાતમાં બોર્ડના વિદ્યાર્થીઓ માટેની હાઈએસ્ટ સબસ્ક્રાઇબર ધરાવતી ચેનલ પર આવેલા છો. નીચે તમને સબસ્ક્રાઇબરનો આંકડો બી દેખાતો હશે, 15,50,000 જેટલા વિદ્યાર્થીઓ જોડાઈ ગયા છે. તો તમે શેની રાહ જુઓ છો? નીચેનું બટન દબાઈ અને અમારી સાથે જોડાઈ જાઓ. અને આપણી ચેનલ પર જે તૈયારીઓ ચાલે છે ને વાવાઝોડાની, એવી આખા ગુજરાતમાં કશે નહીં ચાલતી. સાચી વાત કે નહીં કોમેન્ટમાં કહેજો મને. ચલો આગળ જો, પહેલા તો તમારું જે પેપર હતું એ પેપરની અંદર ગુજરાત બોર્ડ જે પહેલા 6 મુદ્દાઓની સૂચના આપતું હતું એની જગ્યાએ આ વખતે 8 મુદ્દાની સૂચના હતી, બરાબર? તે બદલાવ હતો, પણ વિદ્યાર્થીઓની નજરે ન ચડ્યો, કેમ કે આપણને આદત છે એકની એક વસ્તુને ઘડીએ ઘડીએ આપણે ના વાંચીએ. તો આની અંદર સૂચનાની અંદર ઓફિશિયલી એ લોકોએ લખેલું હતું, બરાબર, કે ભાઈ તમારા જે પ્રશ્ન છે એમાં જનરલ વિકલ્પ આપવા કે નહીં આપવા, બરાબર? તો અહીંયા જો પ્રશ્ન નંબર 8માં જનરલ વિકલ્પ આપેલા છે, પરંતુ આ આધારિત પ્રશ્નોમાં દ્રષ્ટિહીન વિદ્યાર્થીઓ માટે આંતરિક વિકલ્પ પણ આપેલો છે. આ વસ્તુ ઓલરેડી તમારી સૂચનામાં મેન્શન કરેલી છે, તમારું બોર્ડનું પેપર જોજો એની અંદર, પણ કદાચ તમારા ધ્યાને ના આવી હોય તો આપેલા પ્રશ્નને ધ્યાનમાં લેવા, આવું ઓફિશિયલી ગુજરાત બોર્ડે પેપરની અંદર જ લખીને આપ્યું હતું. પણ છતાં પણ ઘણા બધા વિદ્યાર્થીઓને કન્ફ્યુઝન થયું કે ભાઈ દ્રષ્ટિહીન વાળો માટે પ્રશ્ન ઉપરનો છે કે નીચેનો. દાખલા તરીકે અહીંયા ગણિતની વાત કરીએ, ભાઈ સાબિત કરો કે પ્રમેય છે અને એના અથવામાં 3 ખરા ખોટા આપેલા છે. તો વિદ્યાર્થીઓ ઘણા બધા ભાઈ ખરા ખોટા સહેલા લાગ્યા તો એ લખી દીધા.
એમને લાગ્યું કે આ ફક્ત દ્રષ્ટિહીન વાળો પ્રશ્ન ઉપરનો હશે. એ લોકોએ સ્પેસિફિકલી કોઈ જગ્યાએ મેન્શન નથી કર્યું. અહીંયા બી દેખો, આ બીજો પ્રશ્ન છે, એમાં બી ફક્ત દ્રષ્ટિહીન માટે. તો ભાઈ, આ નીચે મોટાભાગે આપણે સૂચના ક્યાં મારીએ? પ્રશ્ન ખતમ થયા પછી, તો ત્યાં મારે. પણ બોર્ડનું કહેવું એવું છે કે ભાઈ, દ્રષ્ટિહીન વાળાનો પ્રશ્ન છે ને નીચે વાળો પ્રશ્ન હતો, મતલબ આની અંદર બી આ નીચે વાળો પ્રશ્ન હતો. તો આનું ક્લેરિફિકેશન એ લોકોએ કોઈ જગ્યાએ આપ્યું જ નથી. તો આ એક એમનો ભૂલ છે, 100% છે. આ પહેલો પ્રશ્ન ગણિતના પેપરની અંદર ચેક કરો તો બી, તો એ લોકોએ જે મથાળું માર્યું છે, મથાળું એવી રીતે મારેલું છે કે વિદ્યાર્થીઓના મનની અંદર પરીક્ષામાં કન્ફ્યુઝન થાય, ભાઈ અમારી માટે કયો છે. હા, નો ડાઉટ, આગળ એ લોકોએ જાણકારી 100% આપી કે ભાઈ આકૃતિવાળો જે પ્રશ્ન હોય એ તમારી માટે છે, દ્રષ્ટિવાળા માટેનો પ્રશ્ન એ પછીનો છે. તો આવું એ લોકોએ ક્લેરિફિકેશન આપ્યું હતું. પણ વિદ્યાર્થીઓ ચાલુ પરીક્ષામાં તો મૂંઝવણમાં મુકાયા, કેમ કે આ રીતનું પહેલેથી અનાઉન્સમેન્ટ કરીને કહેવામાં નહોતું આવેલું. એટલે ડેફિનેટલી વિદ્યાર્થીઓને કન્ફ્યુઝન થયું. ધોરણ 10ના હોય કે ધોરણ 12ના હોય, બંનેને આ સમસ્યા થઈ. તો બોર્ડને જ્યારે એની જાણકારી આપવામાં આવી, રજૂઆતો કરવામાં આવી, ત્યારે બોર્ડે એક ઓફિશિયલ પરિપત્ર કર્યો. એના વિશેની હું તમને વાત કરું. અખબારી યાદી છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા નોંધાયેલ તમામ વિજ્ઞાન પ્રવાહ ધરાવતી ઉચ્ચતર માધ્યમિક શાળાઓના આચાર્યશ્રીઓ, શિક્ષકશ્રીઓ, વાલીઓ તથા વિદ્યાર્થીઓને જણાવવાનું કે ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહની ભૌતિક વિજ્ઞાન, કેમ કે સૌથી પહેલું આવું લખેલું કોની અંદર આવ્યું? ભૌતિક વિજ્ઞાનમાં લખેલું આવ્યું. તો વિષયની પરીક્ષા 27/2/2025ના રોજ થઈ. જે પહેલું પેપર હતું ફિઝિક્સનું, એની અંદર 3થી 6.5 કલાકનું પેપર હતું, યોજવામાં આવ્યું. સદર પરીક્ષાનું પ્રશ્નપત્ર બોર્ડ દ્વારા 3/10/2024ના રોજ પ્રશ્ન પત્ર ક્રમાંક અને જે સંશોધન એ લોકોએ કર્યું હતું એમાં પ્રસિદ્ધ કરેલ પરિરૂપ અને નમૂનાના પ્રશ્નપત્રના આધારે તૈયાર કરવામાં આવેલું હતું. તે લોકોએ કીધું કે અમે તો બ્લુપ્રિન્ટ પ્રમાણે જે માળખું અમે જાહેર કર્યું તે પ્રમાણે જ પેપર બનાવેલું હતું. નમૂનાના પ્રશ્નપત્રની સૂચના નંબર 9, બરાબર, માં દ્રષ્ટિહીન વિદ્યાર્થીઓ માટે આકૃતિ આલેખ આધારિત પ્રશ્નમાં અન્ય વૈકલ્પિક પ્રશ્ન આપેલ છે એમ પણ જણાવેલ છે. આવું એ લોકોએ ત્યાં જણાવ્યું હતું, સૂચનામાં જણાવ્યું હતું, જેવું મેં તમને આગળ કીધું એ પ્રમાણે. પણ આ વસ્તુનું પ્રશ્નપત્રનું પરિરૂપ આપ્યું ને ત્યારે એ લોકોએ કોઈ ક્લેરિફિકેશન નહોતું આપ્યું. મતલબ આ કહેવાય ને આમ નવું જ તમારી સામે મૂકવામાં આવ્યું, તો આવું થયું. પણ એ લોકોએ સૂચના આપી હતી, મતલબ એ લોકો ખોટા તો નથી. તે મુજબ 27/2/2025ના ભૌતિક વિજ્ઞાન વિષયના પ્રશ્નપત્રમાં મુખ્ય પેજ પર સૂચના નંબર 9માં આકૃતિવાળા ચાર્ટવાળા પ્રશ્નોમાં દ્રષ્ટિહીન વિદ્યાર્થીઓ માટે અલગ પ્રશ્નો આપેલા છે, જેનું ખાસ ધ્યાન રાખવું, આવું એ લોકોએ કીધું હતું. બરાબર કીધું હતું, 100% વાત સાચી છે ભાઈ, તમે કીધું હતું. પણ આ પ્રશ્નો માત્ર દ્રષ્ટિહીન વિદ્યાર્થીઓ માટે જ છે એમ જણાવેલ છે. અને જ્યાં ફક્ત દ્રષ્ટિહીન વિદ્યાર્થીઓ માટેની સૂચનાની પ્રશ્નની દ્રષ્ટિહીન વિદ્યાર્થીઓ માટે જ છે, એ લોકોએ ક્લેરિફિકેશન નહોતું આપ્યું એની અંદર, ભાઈ ઉપરનો પ્રશ્ન એમનો છે કે નીચે. એ લોકો એવું કે આકૃતિ વાળો હોય કે આકૃતિ વગરનો હોય તો એ આકૃતિ વગરનો ગણવાનો દ્રષ્ટિહીન માટે અને બાકીનો ગણવાનો તમારા માટે, આવું. પરંતુ પરીક્ષા દરમિયાન દ્રષ્ટિહીન વિદ્યાર્થીઓ અને સામાન્ય વિદ્યાર્થીઓ માટેના સામાન્ય ક્રમાંક ધરાવતા પ્રશ્નોની વચ્ચે ફક્ત દ્રષ્ટિહીન વિદ્યાર્થીઓ માટે લખાયેલ હોય પરીક્ષાર્થીઓને કયા પ્રશ્નનો ઉત્તર આપવો તે સમજવામાં મુશ્કેલી પડી હોવાની રજૂઆત મળી. ઘણા બધાએ રજૂઆત કરી, બરાબર, ઇવન આપણે બી કરી હતી, આપણા શિક્ષકોએ બી કરી હતી અને ઘણા બધા વાલી મંડળોએ બી રજૂઆત કરી કે ભાઈ આવું કેવું, વિદ્યાર્થીને લાઈવ પરીક્ષા આપતી વખતે મૂંઝવણ કેમ થવી જોઈએ, ન થવી જોઈએ. તો જે ધ્યાને લેતા વિદ્યાર્થીઓના હિતમાં આ પ્રકારના પ્રશ્નમાં વિદ્યાર્થીએ જે પ્રશ્નનો ઉત્તર લખેલો હશે જે લખ્યો હશે, તમે ઉપરનો લખ્યો હોય કે દ્રષ્ટિહીન માટેનો લખ્યો હોય, તેનું મૂલ્યાંકન કરી મળવાપાત્ર ગુણ આપવામાં આવશે, જેવો નિર્ણય લેવામાં આવેલો છે. આ ભૌતિક વિજ્ઞાન માટે નિર્ણય લીધો એ લોકોએ, બરાબર? સેમ એવો નિર્ણય ધોરણ 10 માટે પણ લેવાશે, તો તમે ચિંતા ના કરતા. પણ એ લોકો પછી તમને એવું કહે છે કે ભાઈ, વધુમાં ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહના અન્ય વિષયો, ભાઈ હવે આગળના વિષયમાં એ અમે નહીં કરીએ, બરાબર? આ પહેલી વાર હતું એટલે એને let it go, એ લોકોએ સ્વીકાર્યું અને કીધું કે ભાઈ ચલો, વિદ્યાર્થીઓનું ભૂલ થઈ કાં તો અમારી ભૂલ થઈ, એને જવા દો, પણ કન્ફ્યુઝન ક્રિએટ થયું છે તો અમારે એના માર્ક્સ આપી દેવા જોઈએ. તો એ લોકોએ કીધું ભાઈ અમે માર્ક્સ આપી દઈશું, તમે એની ચિંતા ના કરતા, બરાબર? પણ આગળના વિષયોમાં, દાખલા તરીકે ધોરણ 10 છે તો ગણિતમાં ભૂલ થઈ, એ ભૂલ તમારી કદાચ માફ કરશે, બરાબર? પણ આગળના વિષય વિજ્ઞાન છે, સમાજ છે, આની અંદર તો તમારે ધ્યાન રાખવાનું છે. હવે ભાઈ પ્રશ્નપત્રમાં પણ સામાન્ય વિદ્યાર્થી માટેના ચિત્ર કે આકૃતિ આધારિત પ્રશ્નમાં વિકલ્પ સ્વરૂપે દ્રષ્ટિહીન વિદ્યાર્થીઓ માટે સમાન પ્રશ્ન ક્રમાંક ધરાવતા વૈકલ્પિક પ્રશ્નો આપવામાં આવેલ છે, જેની સંબંધિત પરીક્ષાર્થીઓએ, વાલીઓએ અને શિક્ષકશ્રીઓએ નોંધ લેવાની છે, બરાબર? તો હવે તમારે ધ્યાન રાખવાનું છે, જે થયું એ ગયું, રાત ગઈ બાત ગઈ, તમે એની ચિંતા ના કરતા, તમને એના માર્ક્સ મળશે ગણિતના પેપરની અંદર, કાં તો પછી તમારું ભૌતિક વિજ્ઞાનનું પેપર હશે, પણ એ પછીના પેપરમાં, મતલબ કે રસાયણ વિજ્ઞાનમાં, જીવ વિજ્ઞાનમાં, કાં તો પછી આગળ ગણિતની અંદર, કાં તો વિજ્ઞાનની અંદર, કાં તો સામાજિક વિજ્ઞાનની અંદર, આ બધા જે વિષયો બાકી છે, બરાબર? તો એની અંદર આ ટાઈપની સૂચના હશે, તમારે સ્ટ્રોંગલી અમલીકરણ કરવું પડશે. ઉપરનો જે પ્રશ્ન હશે જેની અંદર આકૃતિ હોય, આકૃતિ દોરવામાં આવેલી હોય કાં તો દોરવી પડતી હોય, એ બધા જે પ્રશ્ન છે એ જનરલ વિદ્યાર્થીઓ માટે છે, જે તમને જેને દેખાય છે એ લોકો માટે. ને બાકીનો એના પછીનો જે પ્રશ્ન છે એ દ્રષ્ટિહીન વિદ્યાર્થીઓ માટે. સૂચના બદલાય તો નહીં, પેપરો છપાઈ ગયા છે એટલા માટે. તો હવે ધ્યાન રાખવું પડશે. ડીએસ પટેલે આ પરિપત્ર કરેલો છે, ઓફિશિયલ પરિપત્ર છે ગુજરાત બોર્ડનો, મેં તમારી સમક્ષ મૂક્યો છે, એટલે ચિંતા ના કરતા. ગમ્યું હોય તો ભાઈ સેલ્યુટનો સિમ્બોલ ચેટ બોક્સમાં આવવા દેજો અને નીચે કોમેન્ટમાં લખજો, શું લખવાનું કે વાવાઝોડું હિટ છે બોસ, દિવાળી પૂરા દિલ મેં છે ભાઈ, નીચે લખી દો, તમારી માટે કામ કરીએ છે ભાઈ. ચલો, જે લોકોને આગળ ડિસ્ટન્સ લર્નિંગ પ્રોગ્રામમાં અમારી જોડે જોડાવવું હોય કાં તો ઓફલાઈનની અંદર ડિવાઇનમાં એડમિશન લેવું હોય, નીચે ઇન્ક્વાયરી ફોર્મ છે, ફોર્મ ભરી દેજો. અમદાવાદ, વડોદરા, સુરત, રાજકોટમાં સ્કૂલિંગ પ્લસ કોચિંગ પ્રોગ્રામ સાથે અમે આવી રહ્યા છે અને ત્યાં તમને મજા આવશે યાર ભણવાની. સેન્ટરો રેડી છે ઓફલાઈનની અંદર ભણવા માટે, બરાબર? 11-12 science, Gujarati medium, English medium બધા માટે છે. તો નીચે ફોર્મ આપેલું છે, ફોર્મ ફિલઅપ કરી દેજો, પછી આપણે આમ પર્સનલી વાત બી કરી શકીશું. ઓકે, ચલો, તો આ એક ઓફિશિયલ જાણકારી હતી. ગુજરાત બોર્ડે પોતાની ભૂલ તો સ્વીકારી, એમની ભૂલ નથી છતાં બી એમને સ્વીકારી અને કીધું કે ભાઈ ચલો, વિદ્યાર્થીઓના હિતમાં જ અમારે નિર્ણય લેવો છે, તો કીધું કે ગમે તે પ્રશ્ન લખ્યો હશે તમને માર્ક્સ મળશે. પણ એક ભૂલ એક વાર એ લોકોએ માફ કરી છે. હવેના પેપરની અંદર તમારે ધ્યાન રાખવું પડશે અને તમે એકચ્યુઅલમાં જે પ્રશ્ન તમારી માટે છે એ જ લખવાનો છે, નહીં કે દ્રષ્ટિહીન માટેના વિદ્યાર્થીઓ માટે. તો હું આશા રાખું છું કે તમારી મૂંઝવણ ક્લિયર થઈ ગઈ હશે. ધોરણ 10ના ગણિત માટેની તમારી જે બધી ડાઉટ હતું એ તમે ભૂલી જાઓ, તમારા માર્ક્સ એને તમને મળી જશે. પણ હવે પછીના પેપરમાં તમારે ધ્યાન રાખવાનું છે. સેમ એ જ રીતે ભૌતિક વિજ્ઞાનની અંદર તમારી જે ભૂલ થઈ હશે એ તમને let it go, જવા દો, એમાં તમને માર્ક્સ મળશે, પણ એ પછીના પેપરની અંદર તમારે ધ્યાન રાખવું પડશે. ગુજરાત બોર્ડે ક્લેરિફિકેશન આપ્યું છે, મૂંઝવણ દૂર કરી દીધી, ગુજરાત બોર્ડે પરિપત્ર કરી દીધો. તો આ ઇન્ફોર્મેશન મારે તમને બ્રેકિંગ ન્યૂઝના ફોર્મમાં આપી હતી એટલે તમને આપી દીધી. આશા રાખું છું કે તમને ગમ્યું હશે.
21,000 લાઇકનો આપણો ટાર્ગેટ છે. લાઇક ના કરી તો કરી દેજો, જેથી કરીને મેક્સિમમ વિદ્યાર્થીઓ સુધી આ ઇન્ફોર્મેશન પહોંચે. શેર કરો ભાઈ, તમે વાલી હોય તો બી શેર કરો, તમે શિક્ષક હોય તો બી શેર કરો, તમારા ગ્રુપમાં શેર કરો, વિદ્યાર્થીઓની મૂંઝવણ દૂર થાય. વિદ્યાર્થી ઘરે એકલો એકલો મૂંઝાતો હતો, આ મૂંઝવણને દૂર કરવાનું બીડું દિવાલીપુરા યુથે ઉઠાયું અને તમારી માટે ઓફિશિયલ ઇન્ફોર્મેશન મેં તમારી સમક્ષ રજૂ કરી છે. કોઈ ચિંતા ના કરતા, આગળની પરીક્ષાની મસ્ત તૈયારી કરો યાર, તમારું રિઝલ્ટ સારું આવશે, આપણે ધજિયા ઉડાવવાની છે. સાચી વાત ને? નેક્સ્ટ વિડીયોની અંદર, વાવાઝોડાના સેશન્સની અંદર, આઈએમપી વિડીયોઝની અંદર આપણે ફરીથી મળીશું. ત્યાં સુધી આવજો.